રાજ્યભરમાં ડુંગળીની નિકાસબંધી મુદ્દે ખેડૂતો આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે. જ્યાં વિવિધ સ્થાનો પર એક તરફ માર્કેટિંગ યાર્ડમાં વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે, ત્યારે બીજી તરફ ખેડૂતો ચક્કાજામ કરીને પોતાનો વિરોધ લોકો સુધી પહોંચાડી રહ્યા છે. ત્યારે આ અંગે શહેર પ્રમુખ હિંમતસિંહનું નિવેદન સામે આવ્યું છે. હિંમતસિંહ પટેલે જણાવ્યું છે કે ઉપજ વધી છે તેમ છતાં સરકાર નિકાસ ઉપર બંધ કરી દે છે, જેને કારણે ખેડૂતોને ડુંગળીના યોગ્ય ભાવ નથી મળતા અને વિરોધ કરવો પડે છે.
ભારતીય જનતા પાર્ટી હર હંમેશા યુવાનો હોય, ખેડૂતો હોય, ખેડૂતોને ટેકાનો ભાવ મળવો જોઈએ અને ખેડૂતોને પોતાનો ટેકાનો ભાવ નથી મળતો એ માટે અનેક વખત રજૂઆતો ખેડૂત kisan આંદોલનો પણ થયા છે અને એમને રજૂઆતો પણ કરી છે. જ્યારે કોઈ પણ વસ્તુની અછત થાય છે ત્યારે સરકાર વિદેશોમાંથી ડુંગળીઓ મંગાવતી હોય અને જ્યારે આપણા ત્યાં પાક થતો હોય અને એ પાકને અંદર ટેકાનો ભાવ જે છે, જેની ઉપજ જે છે, જેની કિંમત જે છે, જે ખેડૂત મહેનત પરસેવો કરીને જ્યારે જે ઉત્પાદન કરતો હોય છે એને ઉત્પાદનનો જે ભાવ નથી મળતો, એવું માનું છું કે અન્યાયકારી નીતિ છે.